પાકું હાલો, આવી અમારી સરિયાત છે.
આ કોણ લઈ?
સુરતની આવી, સુરતની. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી આવનો હારું કરે ને બધાને હાજર નજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અમારી સાયકલ છે, જો આ સાયકલ હાવ તૂટી ગઈ, કેમ કે પોર હતી ને આ સાયકલ તે હાજી હતી, પછી એક ધારી કોઈ હકારતું નતું ને તે વાહે મેકેલી હતી તે હાવ કટાઈ ગઈ. તો મારા પપ્પા પાછી રિપેરિંગ કરાવે, એનો સામાન એ લઈને મેં. તમે શું ના ટીંગા
તમારું કામ.
અંબા હે છે ના એવું છે? વાહ, અમારા પૂજાબેન નનકો અમથું જમરૂક આંબુ મીઠો છે કે પાકી ગયું એવું છે? જો અલ્લી પરે છે, અલ્લી પરે છે, જો ઘણા આવ્યા. હા
અહીંયા.
હા ના. તો ફેમિલી બધા આવો જમરૂક ખાવા અને બધા આંટો મારવા આવો ને જો પાકી જાય ને તો ખાવરાવી તમ તારે પાક્કું. આવી જાઓ અમારે ઘેર આંટો મારવા. અમારા પૂજાબેન છે આજે એક ધરા ફુગા ફુગા કરે છે. જો
લે.
બોલો લે, આ કર, આ કર દો ને, આ કર.
લે.
પાણી કેવું છે વાદળ કલર? લે
કેના કાઢ નાખું.
હવે આ એક લીધું ને જ્યાં સુધી પૂરું નહીં થાય ને ત્યાં સુધી આમ આમ રહે. ફુગા ફૂલવે કા પૂજાબેન?
હા,
પેલા તો કેટલી 5 વાળી બોટલ આવતી, એવી એવી બોટલ એક આવતી ને પછી ખાલી જરા જરા ફુગા કરવાનું એવું આવતું. અત્યારે મોટું આવે સમજી, છોકરાને સારું છે.
પાંચ વાળી આવે.
5 વાળી આવે ને ફુગા જ ને કરવા દેવા. આમાં છે ને ઓલું હોય સાબુનું પાણી.
ખબર છે. લે.
મારે છે ને પોતું ને એવું બધું મારવાનું છે, તો પોતું ને એવું બધું મારી દઈએ. અમારે પૂજાબેન તો ફુગા ફૂલવે જો. વાહ વાહ, પોતો પોતો ઉરડ. તો થોડુંક ઘણું કામ બાકી છે પોતા મારવાનું, તો પોતા મારી દઉં. આજે હજી અમારા પતુભાઈ હુતા છે, કેમ કે રાતની આજ છે ને 2-4 વાર લાઇટ વહી ગઈ, તો પછી ઊંઘ ન એની પૂરી થાય. તો એ તો હજી હુતા છે કે એને જગાડવાય નથી, નકર કાશી નીંદરમાં જગાડીએ ને તો પાછા રોવાનું સારું કરે તો પાછા હોય ને ત્યાં સુધી રડે. તો એને ઘડીક ફુવા દઈ ને મારે છે ને થોડુંક એટલામાં જો પાછો ખડ થોડું થોડું જ્યાં જ્યાં પલ્લી ગયેલો હોય ને ના બધે ખડ છે ને અહીં તો એક લીલ જામી ગઈ, તો થોડું ખડ લઈ લઉં એટલે એટલામાં ચોખ્ખું થઈ જાય, નકર પાછું મોટું મોટું થઈ જાય ન લઈએ ને એટલે. તો થોડુંક આવું ખરપી નાખીએ તો ખરપાઈ જાય.
ને અમારા પૂજાબેન એનું લેસન કરતા હોય તો એ વૈયા ગયા ધાબા ઉપર, કેમ કે અટાણે થોડું થોડું કોરવા જેવું છે ને તો એ ધાબા ઉપર લેસન કરવા વૈયા ગયા છે. એકલા એકલા લેસન કર્યા કરે. અહીં તો જો એટલામાં એવું થઈ ગયું છે ફેમિલી, એક ધારું ભીનું ને ભીનું રહીને ગારો ને રહીને એટલે આવું ખડ ને એવું બધું ઉગી જાય અને હાવ લીલ જામી જાય એમ. તો થોડુંક હું આ બધું સાફ સફાઈ કરી નાખીએ ફળિયાની. અળસિયું નેહરું ફેમિલી જ અટાણે એમાં અળસિયા બે મોઢાવાળું હોય તો હવે છે ને ભીનું રહે ને એટલે એ આમાં એટલામાં રહે જ તે. હવે આકોરનું હંધું લેવા ગયું છે, હવે આકોર થોડું થોડું લેવાનું બાકી છે તો લઈ લો. ઝીણો ઝીણો ખડ હતું ને તો ફેમિલી લઈ લીધું ને અટાણનો પાછો પવન ઉડ્યો છે ને આજ છે વરસાદનું સારું છે એટલે વરસાદ નથી આજ સવાર દીનો, અને નેદાઈ ગયું બધું હતું નહીં ને પાછો લઈ નહીં તો પછી મોટો થઈ જાય. અને અહીંયા જો અમારે એક મસ્ત મજાનો આંબો ઉગ્યો છે આ, તો મારા બા કે એ કાઢતા ને ખોટો એ કે રેવા દેજો, મોટો થોડોક થાય ને આમ થડ બંધાય એવું થોડું એવું થઈ જાય ને મોટો, પછી આમાં સારી જગ્યામાં એક સેટ વાઈ દેવું. વાહ વાહ વાહ, ફરી હો પણ ફરક નહીં ફરી. હા તો ફેમિલી આજ છે ને પવન બહુ વધારે છે તો ફોનને ચાર્જિંગમાં મૂકી દીધો છે કે હટ ચાર્જિંગ થઈ જાય, નકર આ છે ને પવન ઉડ્યો છે. આવી જો વાહ વાહ, ગીત ગેવા છે ટાણે. ફરક નહીં ફરે ભાઈ, ફરક નહીં ફરે. હા ફરે હો. ફેમિલી અટાણે જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો અને લાકડા કાપતા લાકડા કાપતા કાપતા ભાગ્યા. તો કવાડે ને એવું બધું છે તો લઈ જવું જોઈએ ઘેર, કેમ કે આ લાકડા હાવ ભીના થઈ ગયા, હવે કઈ કપાય એવાય નથી. પેલા કપાય એવા હતા પણ પાછો માથે ધબધબાટે વરસાદ ચાલુ થઈ ગયો હો, એવું બધું છે. હાવ ગારો કરી નાખ્યો, બધે ગારો છે એટલે વરસાદનું વાતાવરણ હમણાં એવું છે, બને જ ન રહેતો વરસાદ. આ કેટલું લીલું સમ મસ્તનું થઈ ગયું છે જો, કેમ કે વરસાદનું પાણી મળી રહે ને એટલે. આ બદામ આવે છે જરી, બદામ તો આવી છે એવું બધું છે. હવે આ બધું ઘેર લઈને જઈ, હવે તો થોડોક કોરાટ થાય ને પછી જ લાકડા કપાય. આમ સંદીપ ભાગ લેવા મારા બપ્પા ખાટલે બેઠા, પતુભાઈ જવલ પર વેહરીમાં છે. હું ભાગ લેવા? હું લેવા? હે હું લેવા?
હે,
હે
તો જય માતાજી, રામ રામ ફેમિલીને.
અગરબત્તી છે.
અગરબત્તી લેવા.
અગરબત્તી લાવ્યો.
અગરબત્તી તો જોઈએ જ કા બધા વગર હાલે, પણ અગરબત્તી વગર ન હાલે.
હા, આમાં ભાગ.
ના, આમાં ભાગ છે. શું છે? લાડ બધો લાવ્યા હું આજ?
હાલો, અગરબત્તી મૂકો.
એ તો આજે જો સંદીપ લાડ બધો ભાગ લાવ્યા, એટલે ઘણો બધો ભાગ લાવ્યા છે આજે. અમે લાટ કહીએ ને બધાય કેટલો બધો કે એવું બધું છે. ફેમિલી અમારી આવી કાઠિયાવાડી બોલસા છે કા પૂજાબેન?
હા
અમારી બોલસા હોય એવી બોલીએ. હે
હા,
અમારા પૂજાબેન ને બધું આવડે. આમાં શું શું હે બોલ, ગેસ કર, વિચાર કર, શું હે?
ખબર નહીં. એવું થોડું ખબર હોય.
કાંઈક તો વિચાર ને. એમ જોવાનું નહીં, એમ જોવાનું નહીં, એમ નહીં, એમ નહીં, એમ નમ કે હાલ.
બરોબર બરોબર. આમાં વટાણા,
તો 10 રૂપિયા આપી, 10 રૂપિયા આપી હાલ.
આમાં વટાણા છે.
પછી
પછી એકમાં બિસ્કીટ,
હા, પછી
એકમાં સુતરફેણી.
ન હોય.
તો
હાલ હાલ બોલ લે. બીજું બીજું કઈ નહીં.
બીજું કઈ નહીં.
નકર જો પૂજાબેન બોલ્યા ને ઈ જ એટલું જ હોય તો પૂજાબેન ને 10 રૂપિયા આપો. પાક્કું? હાલો, આવી અમારી શરિયાત છે. તો હવે ખોડીને તમને દેખાડીએ હારો, એટલે તમને ખબર પડે હું ચાલો જો, હાલો હું હું છે, હાલો દેખાડો. હવે અમારે પૂજાબેન દેખાડશે હું હું છે ઈ. શું છે? શું છે? શું છે એમાં?
બિસ્કીટ કેટલી?
બિસ્કીટ. આમાં શું છે?
સમોસા નહીં, દાબેલી.
દાબેલી છે એમાં. પછી એમાં શું છે?
એમાં સિંગ વટાણા.
સિંગ વટાણા એવું છે.
હા,
ને આમાં પતુભાઈ હાટું બિસ્કીટ.
બિસ્કીટ.
તો એક વસ્તુ ખોટું પડ્યું પૂજાબેન, સુતર ફેણી નથી. ખોટું પડ્યું ને? હા, માથામાં ખંજવાળી લ્યો. તો ફેમિલી આવું કાંઈક હતું ને, નકર જો પૂજાબેન જીત્યા હોત ને તો પૂજાબેન ને દેવા પડત 10 રૂપિયા. ચપટી વગર હાલો બોલો, આવડે વગડતા?
હા,
તો એક વસ્તુ ખવડાવવાની છે, સ્પેશિયલ છે, ફેમસ વસ્તુ છે, ફેમસ વસ્તુ.
જો જો, મકોડો પડી ગયો. શું છે? જો
એ ચપટી વગાડો. ના છે મકોડો.
મકોડો, જો જો, બાવ છે કા બેટા?
હા, બાવ જો એને છે ને ઝીણી ઝીણી વસ્તુ બહુ દેખાય એવું બધું છે.
બાવ છે ને, બાવ.
તો ફેમિલી મીઠાઈ છે.
જો જો, ઉડ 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 ઉડ.
હા પૂજાબેન, અમારા પૂજાબેન જો લઈને બેઠા. હાય સંદેવ,
લે, આ કોણ લાવ્યું?
સુરતની આવી, સુરતની, સુરતની.
હે, કોણ લાવ્યું?
હે? હાલે લે, આ તો બધી આઈટમ છે.
હા,
હું હાલે બેટા, હાલે
Surat ની મીઠાઈ.
હાલે ખા.
તો ફેમિલી છે ને Surat થી અમારા બેન આવ્યા ને તો અમારા માટે લાવ્યા નાનખટાઈ, Surat ની ફેમસ.
જો જો
તો મસ્ત મજાની છે જો.
જો, તાર ખાવાની છે?
આ કેટલી મસ્ત છે કા?
મોટી છે તો, એવડી મોટી છે તો.
હં, આવી અમારા Surat થી મીઠાઈ લાવ્યા છે અમારા પૂજાબેનને.
તાર ખાવાની છે બેટા? રેવા દે, ઉપર ઉપર ઉપર.
આ બધા ખાઈ ખાઈને બેઠા.
જો જો જો, જો દેખાડો, જો
હા, બધા ખાધે એટલા સુધી વીકતા. હા હા, એવું છે.
દેખાડી બેટા. મૂકી દે, મૂકી દે. હું ખાવું હો, હું ખાવો, હું સાખો તો.
વટાણા.
સાવત ખરા.
હાલો ફેમિલી, બધા નાનકડા ખાવા ભૂલાઈ ગયો પેલા કહેવાનું.
તો ફેમિલી જો વાળું પાણીનો સમય થઈ ગયો છે ને મારા બા કે વાળું પાણી કરી લઉં, તો વાળું પાણી કરી લઈએ. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.